નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ gir ભૂમિઓમાં હું ભરત વ્યાસ આપનું સ્વાગત કરું છું. સૌપ્રથમ તો તમને હું આ જે અત્યારે જ્યાં હું છું ત્યાંથી બહારનો નજારો બતાવું. જો મિત્રો, આ છે sasangir અને સાસણગીરથી 1 કિલોમીટરના અંતરે આવેલું ભાલછેલ ગામ. એ ભાલછેલ ગામથી નજીક હિરણેશ્વર મહાદેવનું આ મંદિર છે. આપ જોઈ રહ્યા છો તે હિરણેશ્વર મહાદેવ. બાજુમાં ગીરની ગંગા એવી હિરણ નદી છે. સવારનો સુંદર સમય છે. બાજુમાં મહાદેવનું સાનિધ્ય અને ગીરનો ખોળો, તન મન પ્રફુલ્લિત થઈ જાય એવું વાતાવરણ છે. અને એ આશ્રમની અંદર હું અહીં રોકાયો છું અને આવા સુંદર વાતાવરણમાં થોડી વાતો કરવાની ઈચ્છા થાય તો આપણે અહીં આ મારો રૂમ છે અત્યારે અહીં બેસી થોડી વાતો કરીએ. તો મિત્રો, આ જે નિસર્ગ છે એ કોને ન ગમે? બધાને ગમે. પરંતુ નિસર્ગ તરફ જોવાનો બધાનો દ્રષ્ટિકોણ સરખો નથી હોતો. કોઈ ભોગ્ય દ્રષ્ટિએ પણ નિસર્ગને જુએ છે તો કોઈ કાવ્યાત્મક દ્રષ્ટિએ જુએ છે. પણ આપણી સંસ્કૃતિ એમ કહે છે કે નિસર્ગને અથવા તો આખી સૃષ્ટિને કઈ રીતે જુઓ? પ્રકૃતિને મા તરીકે જુઓ. એટલે તો આપણે ગીરને મા કહીએ છીએ. ગીર એ મા એટલા માટે જ કહીએ છીએ કારણ કે આપણને આપણી સંસ્કૃતિએ આ પહેલેથી જ કીધેલું છે. આપણું આખું ઉપનિષદ ઈશાવાસ્યમ, ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત કિંચિત જગત્યામ જગત તેન તક્તેન ભુંજિતા મા ગૃધઃ કસ્ય સ્વીતનમ. એટલે કે આ આખી સૃષ્ટિ જે છે એ ઈશ્વરથી ઢંકાયેલી છે, ઈશ્વરમય છે.
એનો ઉપભોગ ન કર, વિવેકથી અને અહમભાવ ત્યાગીને એનો ઉપયોગ કર. કારણ કે આ સૃષ્ટિમાં જે કંઈ પણ છે, જડ ચેતન સ્વરૂપ જે કંઈ પણ છે, એ તારું નથી, ઈશ્વરનું છે. તો કોને ભોગવીશ? ઈશ્વરને ભોગવીશ? એટલે કોઈ પણ વસ્તુની, કોઈ પણ ભોગ્ય પદાર્થની, ધનની એની આસક્તિ ન રાખ. એવું આપણું ઉપનિષદ યુગોથી કહે છે, આપણા ઋષિઓએ કીધું છે. નિસર્ગ અને ઈશ્વર એને કડી રૂપે જોડતો માણસ છે. માણસ છે ને એ નિસર્ગ અને ઈશ્વરને જોડતી કડી છે, એટલે એનું વિશેષ મહત્વ છે. અને આપણા શાસ્ત્રોએ જે કીધું એ ગીરવાસીઓ, અહીંના જે રહેવાસીઓ છે એ પ્રમાણે વર્તે છે. મેં તો જોયું છે ગીરમાં માલધારી સમાજની બહેનો વાછરડા સાથે વાતો કરતી હોય છે. એ યુવાનો જે એના માલ પશુઓને લઈને ચરાવવા જાય ત્યારે વગડામાં એ પણ બળદો સાથે, ભેંસો સાથે, ગાયો સાથે જાણે પોતાનો મિત્ર હોય એ રીતે વાતો કરતા હોય છે. મેં જોયું છે. આપણને આ બધું એમ લાગે છે કે આ ઘેલછા છે, હે, પણ એ ઘેલછા નથી મિત્રો. એ ઉત્તમ પ્રકારનું માનવીય, વિકસિત માનવીયની એ દૃષ્ટાંત છે. ભાવ હોય ને, જેનામાં ભાવ ખીલ્યો હોય ને એ જ બીજાનો ગમો અણગમો, બીજાની લાગણી એને બરાબર સમજી શકે, એટલે એ વિકસિત માનવીય છે. ભાવ વગરનો માણસ તો દિવસે દિવસે જડ થતો જાય છે. આપણે શકુંતલાની વાત આવે છે ને, કે એની સખીએ જ્યારે કીધું કે આ પાંદડું અથવા તો આ ફૂલ તોડી લે, ત્યારે શકુંતલા કહે છે, અસ્તો મે સોદર સ્નેહ, સહોદર સ્નેહ. આ ફૂલ ઉપર મને સહોદર ભાઈ, મા જણ્યા ભાઈ જેવું હેત થાય છે, એને કેમ તોડું? શકુંતલા ફૂલો નથી તોડતા, એનો પ્રકૃતિ ઉપર પ્રેમ હતો. તો શું આ શકુંતલાની ઘેલછા? કેવો પુત્ર રત્ન એણે આપ્યું ભારતને, જેના નામ ઉપરથી આ ભરતખંડ, આ દેશનું નામ પડ્યું છે ભારત, દુર્લભે ભારત જન્મ. એવો પુત્ર રત્ન જે હજી તો બાળક હતો ત્યારે એમણે સિંહને કીધું, તારું મોઢું ખોલ, મારે તારા દાંત ગણવા છે. અને એનાથી ને વિશેષ ભારતને લોકતંત્રની ભેટ આપનાર ભરત છે. ચક્રવર્તી સમ્રાટ ભરત, જેને 9 પુત્રો હતા, છતાં 9માંથી એકેયને એણે રાજગાદી સુપ્રત ન કરી. શા માટે? કારણ કે એકેયમાં લાયકાત નહોતી. ત્યારે ભરદ્વાજ પુત્ર અભિમન્યુને એમણે હસ્તિનાપુરના યુવરાજ બનાવ્યા. આ ભરત બુદ્ધિ બળ બધામાં શ્રેષ્ઠ એવા પુત્રને જન્મ આપનારી મા જનેતા શકુંતલા, ફળ ઉપરથી ઝાડવાનો ખ્યાલ આવી જાય. એ શકુંતલા શું ઘેલી હતી કે એ પ્રકૃતિને પ્રેમ કરે? એટલે આ માલધારીઓ, આ ગીરવાસીઓ પશુઓને પ્રેમ કરે, પર્વતોને પ્રેમ કરે, નદીઓને પ્રેમ કરે, ત્યારે આપણને એ નથી સમજાતું, કારણ કે આપણે ભાવશૂન્ય થયા છે, આપણામાં ભાવ નથી. આપણી સાથે પ્રકૃતિ ક્યાંથી વાતો કરે? આપણી સાથે પત્ની વાતો નથી કરતી હરખી, <laughs> પાડોશી નથી કરતો, કારણ કે આપણે ભાવશૂન્ય થયા છીએ. જ્યારે એનામાં ભાવના ખીલેલી છે. એટલા માટે પ્રકૃતિને પ્રેમ કરો એમ આપણું શાસ્ત્ર કહે છે પહેલેથી જ. પ્રકૃતિ સાથે ભાવ રાખીને વાતો કરવાવાળા, પ્રેમ રાખવાવાળા માણસો સાથે પ્રકૃતિ વાતો કરે છે, એના પ્રમાણ છે. જ્ઞાનેશ્વર, જ્ઞાનેશ્વરની સાથે ઝરણાઓ બોલ્યા, આખી સૃષ્ટિ બોલી. અને કેવા મહાન જ્ઞાની જ્ઞાનેશ્વરની તો બધાને ખબર છે. ઋષિ ઉદાલક મને યાદ આવે છે, એનો શિષ્ય એની પાસે આવ્યો. આમ તો શિષ્ય પણ હતો અને પુત્ર પણ હતો. એની પાસે આવ્યો અને કીધું, ગુરુ મહારાજ, મારે બ્રહ્મ જ્ઞાન જોઈએ છે, મને બ્રહ્મ જ્ઞાન આપો. ત્યારે એના ગુરુએ કીધું કે આલે આ 5 ગાય લઈને જા, એ 5માંથી 1000 ગાય થાય ને ત્યારે પાછો આવજે. અને 5 ગાય લઈને એ શિષ્ય ચાલતો થયો અરણ્યમાં. 12 વર્ષ સુધી જંગલમાં ફર્યો. જંગલમાં શું હોય? પર્વતો હોય, ઝરણા હોય, નદીઓ હોય, ઝાડ હોય. 12 વર્ષ સુધી એમણે ભ્રમણ કર્યું. જ્યારે પાછો આવ્યો ત્યારે ઝરણાઓ પાસેથી મસ્તી લીધી, પર્વતો પાસેથી સ્થૈર્ય લીધું, અડગતા લીધી, વૃક્ષો પાસેથી પરોપકારની વૃત્તિ લીધી, નદીઓ પાસેથી વહેતા શીખ્યો. અને પાછા આવીને ગુરુને કીધું કે પિતાજી, હવે મારે બ્રહ્મજ્ઞાન નથી જોઈતું, હું બ્રહ્મજ્ઞાની થઈ ગયો.
અને ગુરુજીએ પણ સિક્કો મારી દીધો, જા તું આજથી બ્રહ્મજ્ઞાની છો. તત્વમસી શ્વેતકેતુ. એ કોણ હતા? શ્વેતકેતુ હતા. આ પ્રકૃતિ શું નથી આપતી? બધું આપે છે, પણ માં થઈને માંગો તો. બધા કહે છે ને માગ્યા વગર માય ન પીરસે, ખોટી વાત છે. હું તો એમ કહીશ કે માગ્યા વગર પીરસે ને એ જ માં. માગ્યા વગર પીરસે છે. પ્રકૃતિ પણ આપણી માં છે, gir પણ આપણી માં છે. એની સંભાળ કરવી પડશે, એની સંભાળ રાખવી છે, એને બચાવવી છે. તો શું કરવું? શાસ્ત્રોએ ચીંધેલા રાહ પર ચાલવું પડશે. જે આ ગીરવાસીઓ કરે છે એ મેં જોયું. પ્રકૃતિ સાથે એમાં ભળી જઈને એને પોતાની માં ગણીને જીવવાળા ગીરવાસીઓ એની સાથે પ્રકૃતિ વાતો કરે છે, કારણ કે એ ભાવુક છે. ભાવ ખીલવવો પડશે. ભાવુક માણસ હોય ને એનામાં જ બુદ્ધિ અને સમજણ ખીલે છે, એનામાં ઊંડી સમજણ હોય છે, દીર્ઘદ્રષ્ટિ હોય છે. આપણે તો જોયું ને કે જ્યારે સિંહનું અસ્તિત્વ નામશેષ થાય એમ હતું, ત્યારે સૌ પહેલાં આ ગીરના ચારણો ગયા હતા, નવાબ સરકારની હાંકળ ખખડાવી કે મહારાજ, નવાબ સાહેબ, gir આ સિંહને બચાવો, નહીં તો એ સિંહ તો એની જે મૂડી છે, એનું પશુધન છે, એનો શિકારી છે. છતાંય એને કીધું સરકારને કે સિંહને બચાવો, કારણ કે એ અમારી માં જે gir છે એનું ઘરેણું છે, એનો શણગાર છે. એને એશિયાટિક લાયન કેટલો દુર્લભ છે એ બધી ક્યાં એને માહિતી હતી? એને ખબર નહોતી એવી કંઈ, પણ એટલી ખબર હતી કે અમારી માં gir એનો શણગાર સિંહ છે અને એ નામશેષ થઈ જાય તો મારી માનું ઘરેણું છીનવાઈ જશે. આ સમજણ છે અને એ ભાવથી આવે છે. પ્રકૃતિ સાથે વાતો કરો, કમસે કમ કાવ્યાત્મક દ્રષ્ટિએ પણ પ્રકૃતિને જોવી જોઈએ.
આદરણીય કવિશ્રી સુરેશ દલાલે કહ્યું છે ને, દરિયા સાથે દોસ્તી મારી, નદીઓ સાથે નાતો, છલાંગ મારતા ઝરણા સાથે હું તો ગીતો ગાતો. કવિશ્રી ઉમાશંકર જોશીએ પણ લખ્યું છે, ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવીતી કોતરો ને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. ધ્રુવ ભટ્ટ, ધ્રુવ દાદા, એણે આખું પુસ્તક લખ્યું ગીર વિશે, અકુપાર, વાંચો ક્યારેક. તત્વરૂપા પૃથ્વી, આ gir ની અંદર ઈશ્વર કઈ રીતે વસેલો છે એનું તાર્કિક લખાણ ધ્રુવ દાદાએ કર્યું છે. આ વાત છે મિત્રો, પ્રકૃતિ છે ને એને બચાવવી હશે તો પર્યાવરણવાદી બનવાની કોઈ જરૂર નથી. પર્યાવરણથી, નિયમોથી ક્યારેય કંઈ સુધારો થતો નથી. નિયમો કોઈ માનતા જ નથી. એમાં ગુજરાતી તો ખાસ, ગુજરાતીઓને તો નિયમો સાથે કંઈ લેવા દેવા જ નથી. મને એક પેલું દૃષ્ટાંત યાદ આવે છે. આદરણીય સાહેબ શ્રી શાહબુદ્દીન રાઠોડ કહે છે કે રસ્તા ઉપરથી બે યુવાનો પસાર થતા હતા, વચ્ચે એક બોર્ડ આવ્યું, એમાં લખ્યું હતું આગળ રસ્તો બંધ છે. પણ ગુજરાતી ખરા ને, એટલે એણે કીધું કે એમાં ભલે ને લખ્યું રસ્તા હોય, ગમે ત્યાં જવાના રસ્તા હોય, અને ખરેખર ગુજરાતીઓ ગોતી કાઢે રસ્તાઓ. એમ કરીને ગયા આગળ થોડાક, તો ખાઈ પડી ગયેલી, ખાડો જ હતો, રસ્તો જ બંધ હતો, જવાય એમ જ નહોતું આગળ. <laughs> પાછા આવ્યા તો એ જો બોર્ડ લખેલું હતું આગળ કે આગળ રસ્તો બંધ છે, એની પાછળની સાઈડ લખ્યું હતું. શું લખ્યું હતું? હવે તો ખાતરી થઈને રસ્તો બંધ છે. <laughs> તો મિત્રો, આગળનું જે લખાણ છે એ આપણા ઋષિઓનું, આપણા અવતારોનું, આપણા વેદ ઉપનિષદ શાસ્ત્રો એનું લખાણ છે, આપણા સાધુ સંતોનું લખાણ છે. અને પછી પાછળથી જે આપણે વાંચીએ છીએ એ આપણા અનુભવ હોય છે. આપણે અનુભવ કર્યા જ છે ને. ગ્લોબલ વોર્મિંગ એ માણસોએ ખોટા જે ધોળા કર્યા છે ને એનું જ પરિણામ છે. પ્રકૃતિનું નિકંદન કાઢી નાખ્યું, આપણે ઋતુચક્ર બગાડી નાખ્યું.
કોરોના કાળમાં આપણે જોયું કે માણસ જ્યારે ઘરમાં ભરાઈને બેઠો હતો ત્યારે માં ગંગા કેટલા શુદ્ધ અને પવિત્ર, એટલે શુદ્ધ થઈ ગયા હતા. પવિત્ર તો ઠીક, પવિત્ર તો છે જ, પણ શુદ્ધ થઈ ગયા હતા. સ્વચ્છ ગંગા વહી જતી હતી. એ દ્રશ્યો આપણે, એ વિડીયો આપણે જોયા. જેવો કોરોના કાળ ગયો, માણસ ઘરની બહાર નીકળ્યો, હતી એની એ દશા. આપણે આપણી જાતને પ્રકૃતિ પ્રેમી ગણાવતા હશું તો પ્રકૃતિને ખરેખર પ્રેમ કરવો જોઈએ, એ આચરણમાં આવવું જોઈએ. આપણે નદીઓને માં કહીએ છીએ, પણ સૌથી વધારે કચરો એમાં જ ઠલવીએ છીએ. આપણે વડની પૂજા કરીએ, પીપળાની પૂજા કરીએ, તુલસીની પૂજા કરીએ, પણ વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું. આપણે લીલી પરિક્રમા કરવા જઈએ પણ અને એ ધાર્મિક પ્રવૃત્તિ તરીકે લઈએ છીએ. લીલી પરિક્રમા એટલે જ્યાં દેવતાઓનો વાસ છે એવી જગ્યાએ આપણે એની એ પર્વતની પ્રદક્ષિણા કરીએ છીએ ગિરનારી મહારાજની. મનમાં ભાવ ખરો, પણ કચરો અને પ્લાસ્ટિકના ઉકરડા ખડકતા આપણને જરા શરમ નથી આવતી. પછી પેલા ગિરનારી સાધુ સંતોએ બિચારા એની સફાઈ કરવા માટે નીકળવું પડે છે. તો ખરા અર્થના પ્રકૃતિ પ્રેમી બનીએ, પર્યાવરણ પ્રેમી બનવાની જરૂર નથી, કારણ કે આ પ્રકૃતિ એટલી મહાન છે કે એ ઈશ્વર રૂપ જ છે. જંગલ મેં જોગી બસતા હૈ, કભી રોતા હૈ કભી હસતા હૈ, પર દિલ ન મેરા કહીં ફસતા હૈ, જંગલ મેં જોગી બસતા હૈ. મુઝે બાદલ સ્નાન કરાતે હૈ और પક્ષી સંગીત સુનાતે હૈ, સબ વૃક્ષ ये रिश्ते નાતે હૈ, જંગલ મેં જોગી બસતા હૈ. સ્વામી રામતીર્થ કેવી મસ્તી, નિસર્ગને એણે કણ કણમાં ઈશ્વરને જોયો. આપણે પણ જો ખરેખર gir એટલે ગીરની વાત નથી, આખા આખા જગતની સૃષ્ટિને, આખા જગતની પ્રકૃતિની, આખા નિસર્ગને જો આપણે બચાવવું હશે તો પર્યાવરણવાદી નહીં, પ્રકૃતિ પ્રેમી બનીએ. નિયમો નહીં, પ્રેમથી એનું જતન કરીએ, એની જાળવણી કરીએ, માં ગણીને એનું જતન અને જાળવણી કરીએ. કારણ કે માં છે ને એ ઉપયોગમાં આવે ખરી, પણ એ ઉપયોગ માટે નથી. ઘરમાં વૃદ્ધ માતા હોય તો એ રસોઈ બનાવી દે, નવરી ન બેસે, પણ રસોઈ બનાવવા માટે માં નથી, એટલું યાદ રાખીએ. અને પ્રકૃતિનું ખરા અર્થમાં પૂજન કરીએ. બસ આટલું જ મારે આજે કહેવું હતું, કારણ કે પ્રકૃતિને ખોળે બેઠો છું એટલે મને યાદ આવ્યું. આ રીતે ફેસ ટુ ફેસ મેં વિડીયો નથી બનાવ્યો ક્યારે, આજે પહેલી વાર બનાવું છું. પણ હવે વાતો થઈ જ છે તો આ સિલસિલો ચાલુ રહેશે, બીજા વિડીયો પણ બનાવતો રહીશ. આપ સહયોગ કરજો અને મારી આ વાત જે નિસર્ગની પ્રકૃતિની મેં વાત કરી એ તમને યોગ્ય લાગી હોય તો એને શેર કરજો તમારા ભાઈબંધ મિત્રો, તમારા ગ્રુપમાં. અને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં મારી સાથે અભિપ્રાય લેજો. હું બને એટલો પ્રયત્ન કરીશ કે આપની કોમેન્ટનો જવાબ આપું. ધન્યવાદ.